હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો આજે અમે ઉપડ્યા ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા,
હું માસી આજે મસ્ત તૈયાર થયા, રેડ છે ને એટલે માસી અજરખની સાડી ને સોનાના ઘરેણા ને બધું પહેરી લીધું છે. આજે આપણે પહોંચી જશું કે નહીં કાકા?
ત્યારે જ લેવાય.
હે, પહોંચી જશું ને?
પોગી જાઓ, પોગી જાઓ.
એટલે એમ તો પહોંચી જશું, પણ આપણે ઓલી પોથીની પૂજા ચાલુ થઈ જશે એવું લાગે છે.
થઈ જાય, થઈ જાય.
હમ વાંધો નહીં, હાલો. નિકુંજ પણ પ્રતાપમાં રોજ કથામાં જવા તો મળે છે, નહીંતર મારે કોઈક ગોતવું પડે.
સાચી વાત છે.
જો માસીએ ચણિયા ચોળી મસ્ત પહેરી છે. બોલો, હું વલ્લભ?
સુરત વાળા વલ્લભ બાવા છે ને, એમણે એમના લાલ અનુ અનુ અનુરાગ બાવા એ અમારે ઘરે પધાર્યા, તો અમે સણપસ કરતા હતા.
હા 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 હમ હમ
એટલે મને પૂછે આ કોણ? એટલે મેં કીધું જય જય કે ગૌરીબેન. કે ગૌરીબેન કોણ?
હમ
મેં મારા ભાઈ. એટલે એ ખુશ થયા બાવા
હે
બહુ દાંત.
દોડ.
કે તમારા બેન. એટલે જ્યારે મને મળે ને ત્યારે એમ કે ઓહો ખુશ થઈ ગયા કે એટલા બધા.
હમ ગૌરી બેન ખુશ થઈ ગયા. જોયું મારા કાકા જો.
વાયુકોટિ મહાબલાય નમઃ. શ્રી કૃષ્ણ શરણં મમ. કોટીન્દુ જગદાનંદિને નમઃ. શ્રી કૃષ્ણ શરણં મમ. શિવકોટિ પ્રસાદકૃતે નમઃ. શ્રી કૃષ્ણ શરણં મમ. સર્વસદ્ગુણ મહાત્મ્યાય નમઃ. શ્રી કૃષ્ણ શરણં મમ. સર્વસદ્ગુણ લાલન કી સબ આરતી ઉતારો મેરે લાલન કી. માત જસોદા કરત આરતી, ગિરધર લાલ ગોપાલન કી, સબ આરતી ઉતારો મેરે લાલન કી. આવે આશા ભર્યા, આશા ભર્યા. હર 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 વહી જાય રાતો રાત મારે માથે પડશે રે પડઘા. ચોરા તારા ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગેલું જુએ તારે વાટે નંદલો રે નંદલો, જાણે તારી દુર્ગા. ચોરા તારા ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગેલું જુએ તારે વાટે નંદલો. હે રસિયા રંગ રસિયા તારો લાડો માડીને છેવાડે ગોપાલ. બોલે ગોકુળની ગોપીઓએ તારે હાટું તો કામ બધા મેલ્યા હેઠા. બોલે ગોકુળની ગોપીઓએ તારે હાટું તો હે મથુરામાં મેલ ઘોડી આવ્યા, ઓ કાન ક્યાં મૂકી આવ્યા? માતાનો મુગટ ક્યાં મૂકી આવ્યા? માતાનો મુગટ ક્યાં મૂકી આવ્યા? ઈતે કોની ચોરી લાવ્યા, ઓ કાન ક્યાં મૂકી આવ્યા? મથુરામાં મેલ ઘોડી આવ્યા, માયા લગાડી મોરા ધીરે ધીરે માયા લગાડી મોરા.
બોલો રાસ બિહારી લાલ.
લાલ
માટે બે જણા જોઈએ, હું ને તમે તો એક જ છે. દેખાઈએ છે જુદા, પણ મારા રોમ રોમમાં રાધા છે અને રાધાના રોમ રોમમાં કૃષ્ણ છે. બે હોય તો વિવાદ. અને આંસુ લૂછીને પ્રભુ ચાલે. અહીંયા સિકંદરાથી આગળ મથુરા પધાર્યા છે પ્રભુ, અને કહેવા લાગ્યા, અમારે તો મથુરા નગરી જોવી છે. આપના ભક્તોના ચરણોમાં અનન્ય ભક્તિ જોઈએ. પ્રભુ કે તથાસ્તુ. એક વાર માળા ધરાવી તો અનન્ય ભક્તિ મળી. જે રોજ ફૂલઘરમાં માળાજી કરે, ઠાકોરજી એને શું નહીં આપે? વિચાર કહ્યું, સુંદરી તું ચંદન આપીશ? કહ્યું, બોલ્યા એ કરી બતાવું તો હમણાં હું તો ત્રિવક્રા છું. પગથી પગ દબાવ્યો, થોડી પકડીને જ્યાં ખેંચી સર્વાંગ સુંદરી થઈ ગઈ. કહેવાય છે ભગવાન અને દાઉદી રંગ મંડપમાં પ્રવેશ કરવા જાય, ઉલેલા પીડાતી પડ્યો, પકડ્યો સૂંઢથી, ગોળ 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 કરીને ફેંક્યો, ઉદ્ધાર થયો. ચારે બાજુ જય ઘોષના ધ્વનિઓ થવા લાગ્યા. અંદર પ્રવેશ કરે, મચાન પર કંસ બેઠો છે. સ્વલ, તોશલ, કૂટ, ચાણૂર, મુષ્ટિક બધા જ છે. અને જ્યાં આવ્યા છે ચાણૂર અને મુષ્ટિક બંનેને પકડીને પછાડ્યા, બંનેનો ઉદ્ધાર. શલ, તોશલ, કૂટ આવ્યા, પકડીને ફેરવ્યા છે. કહ્યું છે બોરહા કંસ. ભગવાને કૂદકો માર્યો, પછાડ્યો કંસને. જ્યાં છાતી પર બેસીને મારવા જાય એવો ભય લાગ્યો, ત્યાં જ મૃત્યુને પામી ગયો. બોલો મથુરાધીશ. કંસનો ઉદ્ધાર થયો. ઉગ્રસેનને રાજ્યમાં ચોસઠ દિવસમાં ચોસઠ વિદ્યાને પ્રાપ્ત કર્યા. અહીંયા યશોદાજીના અને ગોપીઓના વિરહનું વર્ણન, પ્રભુના વિરહનું વર્ણન આવ્યું.
મમતા મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં રંગનો વળગોળો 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 રાધીજીનો વળગોળો.
શ્રીનાથજીનો ગરબો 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 શ્રીનાથજીનો ગરબો.
ખાલી તમે એટલું કહ્યું હોય કે we are happy, fine છે, તો કેટલું સરસ લાગે. Yes, please come this.
તો ખબર છે ભાઈ.
Yes, come this.
મને આનંદ આવે.
Thank you so much, thank you so much, thank you so much.
પાછળ લગન હાલે છે ને અમે બધા છે ને પ્રસાદિયા ભગત છીએ. જો પ્રસાદ લેવા ઉતરી ગયા મહેશ ભગત હતા ભગવાનના. હે હે આપણે બધા પ્રસાદિયા ભગત છીએ એમ.
ના, તમે તો સાંભળી છે, તમે ન કહેવાઓ, કાયદેસર અમે કહેવાઈએ.
પણ તારા નાના છોકરા છે ને એટલે
તમે તો વચનામૃત સાંભળ્યા ને બાવાના.
મને હસાવતી મેં ત્યાં ભગવાન ફેરા ફરે છે ને આપણે અહીંયા આવી ગયા.
પ્રતાપમાં ઘરે પહોંચવાનું છે. આમ ઇન્સ્યોરન્સ લીધો છે ને તે તો
હા, ઇન્સ્યોરન્સ છે,
ચાલો તો ચાલો.
ઇન્સ્યોરન્સ છે.
હમ ચાલ. એ
હા, મરાવશે છે. મીશુ ડેડી પાસે છે.
કોઈને કહેતી નહીં, ઇન્સ્યોરન્સ વગર થોડી હું તો તારી મમ્મી હારે જોક કરું છું. પહેલી વાર બેઠી ને તારી મમ્મી જોડે એટલે.
આર્યા ડેડી જોઈ રહ્યા.
ક્યાં છે? ગયા. ચાલો, આજે પાછા હવે અમે જઈએ છીએ ને, આજે છેલ્લો દિવસ નહીં માસી?
ઇન્સ્યોરન્સ છે. હા હા, છેલ્લે દિવસ.
આજે છેલ્લો દિવસ, અઠવાડિયું પતી ગયું, ખબર પડી?
નહીં.
તમારે તમને ઇન્ડિયા જવાનો ટાઈમ થઈ જાય.
હા.
પંદર દિવસ.
આજે વ્હાઈટ કલરના કપડાં પહેરવાના છે.
હા.
આ અગિયારસ છે ને, આવતી અગિયારસ એમ નીકળવાના.
હમ ઓકે ઓકે, દિવાળી પછી હે ને? હમ સરસ.
उतारो मेरे लालन की, मेरे लालन की, मेरे लालन की, सब आरती उतारो मेरे लालन की। मात जसोमती करत आरती, गिरिधर लाल गोपालन की, सब आरती उतारो मेरे लालन की। व्रज जन मिल सब मंगल गावत, छवि निरखत नंदलालन की, सब।
પેકઅપ મળી થવા આવે છે. કેટલા દિવસથી બિચારા મહેનત કરી હશે હે?
હા
તો કેટલા દિવસથી બધાની મહેનત હશે હું કહું એમ.
હા, તો
આ કાકા જો ઉભા રહી ગયો, ફોટો નથી પાડતી કાકા.
ના ના, સરસ છે. હા,
હવે એને ખબર પડી ગઈ,
ફોટો ફોટો નહોતી પાડતી, વિડીયો કરતી હતી તો એટલે વાત
હા, પણ ભલે, પણ એ વિડીયો આવ્યો ને
હવે એને ખબર પડી ગઈ.
હવે ખબર પડી ગઈ.
તમારા હાથ આમ આમ જાય એટલે મને ખબર પડી જ જાય.
હા, જો પોતીજી ઘરે આ પધારવાના છે નહીં નિકુંજ?
હા હો, પધરાવાના જ અને બાવાના હાથે પધરાવાના.
સરસ સરસ. અને આજે અને અગિયારસ આજે પાછી, એટલે કેટલું સરસ કહેવાય.
સારું કહેવાય ને.
હા, એટલે અગિયારસ ના દિવસે આવશે તમારે ઘરે.
પેલા બેનને.
આએંગે તો અંગના સજાયા હે. જય શ્રી કૃષ્ણ. જો બંને બેટીજી છે ને એ પણ આપણા વ્લોગ જોયે છે, તો એવું કહું છું આપણને ઇન્સ્પાયર થાય ને આપણાથી. ઘણા બધા મને કીધું કે તમારો વિડીયો જોઈને આવી કથામાં એમ, એટલે મજા આવે છે. ચાલો, જય શ્રી કૃષ્ણ, તમને મળીને આનંદ થયો.
ઠાકોરજી હાલો ઘરે કા હવે.
હા,
હમ ગીત ગાવ હાલો ઠાકોરજીનું એકાદું મસ્ત. તમને તો બહુ તમને તો બહુ આવડતું હોય ને.
લીલાને લીલાને પીળા વાઘા પસરંગી, શ્રીમદ ભાગવત પધારે આ પડે ઘેર. અરે
સરસ આવડે છે તમને તો.
શેરિયું પવિતર થાય રે, શ્રીમદ ભાગવત પધારે આંગણે, આંગણા પવિતર થાય રે, શ્રીમદ ભાગવત પધારે આંગણ.
ભાગવત પધારે આપણે ગણીએ. કાર આવે છે. જો કથા પતી ગઈ અને ઘરે આવી ગઈ છું, તો આપણે પણ આજના બ્લોગનો વિરામ અહીંયા જ કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ખરેખર બહુ મજા આવી અને હવે થોડા દિવસ એવું લાગશે કે કાંઈ નથી, પણ દિવાળી આવે છે એટલે વાંધો નહીં. તમારા લોકો દિવાળીની તૈયારી કેવી ચાલે છે એ પણ મારી સાથે શેર કરજો. ઓકે, ચાલો આપણે મળ્યા નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. બધા વૈષ્ણવોને જે બી વિડીયો જોવે છે બધાને જય શ્રી કૃષ્ણ.